થઈ ગયા ને રેડી? રેડી થઈ ગયા ને બસ હવે જો નીકળવું. અગિયાર વાગ્યાનું કરતાં કરતાં સાડા અગિયાર થઈ ગયા. તો આ બહુ કિંમતી વસ્તુ મમ્મીએ લઈ દીધી. હે, લાઈક કરજો ને બાબાઈ પછી હુઈ જાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાન. તો બસ એને છે ને ખબર પડી ગઈ કે કંઈક દેવા આવે છે આજે, એને ગોળવાળી ઢેફલી દેવી છે. રોટલી તાકડી જીતભાઈ દઈ ગયા. મેં કીધું આજ હું તને ગોળવાળી ઢેફલી ખવડાવું, એને દઈ દઈએ. ને આકડી જો સાય કરી લીધી, શિરામણ બધાય કરી લીધું ને હવે ઠામ ઉટકવા બેહવું છે. તો મેં કીધું નાવાનું પાણી ગરમ મૂકી દઈએ ને પછી ઠામ ઉટકું છે ને પાણી ગરમ થઈ જાય પછી છે ને જાઉં થોડુંક લેવું દેવું કરવા ગામમાં. એટલે શાક આકડી મમ્મી કે હું છે ને વઘારી નાખું, તે આવીને રોટલા જ રહી એટલે સાય કરી નાખી ને હજી હંજવારી બાકી છે વારવાની ને ઠામ ઉટકવાનું બાકી છે, બે કામ બાકી છે તે આકડી ઝડપથી કરી લઈએ. પછી નાહી ધોઈને પછી નીકળીએ. હા હા હા, આવું આવું એ આવું. બાકી અમારે કબૂતર ને ખિસકોલા ને ઘતના હાથમાં એવા આવે, કેવા આવે અસલના.
દાજે ચડાવી.
દાઢે સડાવી ને મમ્મી, દાઢે સડાવી.
હા,
જોઈ લે મોજ ને, કાયમ તું રોટલી ખા, તું ગોળવાળી ઢેફલી ખા, મોજમાં ને.
મોજમાં હો, ટાઈટ લાગે, શું કરું?
ટાઈટ તો લાગે જ ને સહી તા.
હા, ટાઈટ બહુ છે. તે ગાયનો ખીલો મેં વાર નાખું કિરણને કહું, પછી આગળ કામ કરીએ બીજું.
હા
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ આપણે આખી યુટ્યુબ ફેમિલીને. તો હજી કામ તો ઘણું બધું બાકી છે ને ઘણું થઈ ગયું છે.
હા,
તો કિરણ કહે કે હું ઠામ ઉટકી નાખું ને મમ્મી તું ગાયનો ખીલો વાર લે. તો હું ગાયનો ખીલો વારવા આવી ને એને સાહી કરી ને ઘરમાં હંજવારી વારી ને બાકી છે.
હંજવારી બાકી છે હજી, વાર લાગે ને સાય કરતા આવવાની, ટાઈટ ની થાય નહીં.
હા, તો વાંધો નહીં. હા, તો સાહી તો થઈ ગઈ ને. હા હા, તો તું ઠામ ઉટકો જા, હું સાહી હમી કરી લઉં, પછી આપણે આગળ બીજું કામ કરીએ.
હા હા
પછી થોડુંક શાક.
હમ એટલે છે ને માખણ કાઢવાનું બાકી છે. સાય ફેરવીને મેં મૂકી દીધી, આવવાની છે ને ટાઈટની ઘડીકમાં થાય નહીં, એટલે બસ હવે નથી કાંઈ. ને શિરામણમાં છે ને ખીચડી હાંજની પડી હતી, વઘાર નાખી. જીતભાઈને રોટલો ડુંગળી વાળો વઘાર દીધો બધાય કરી લીધું ને હવે આ મામો દીકરી આમ રમવા નીકળી ગયા.
હા
ને મમ્મી ને આઈ છે ને તમારે અહીંયા મારે શિરામણ વધારે થઈ જાય છે
લે, એવું થોડું હોય
એવું હોય તે આ છે ને ઘટના મમ્મી એમ કીધા રાખે ખાને ખાને આઈ છે ને મારે ખાવાનું જાજુ થઈ જાય, એ ખવડાવ્યા જ રાખે ખવડાવ્યા જ રાખે
તે એમ નહીં. હવે ભેગા બેઠા હોય ખાવાની તો એટલું ખાઈને એમ કહે કે હવે બસ, તો પછી હું કહું કે એટલાકમાં કાં ખાતું, હવે ખા ને થોડુંક, એટલે એવું હોય બધે.
એમ કર્યા રાખે મમ્મી, એમ કર્યા રાખે.
હા, પડ્યું હોય કે અટાણે તો ખાવાનું શું છે કે પાછો તહેવાર ગયો હતી, આપણે અડદિયા ને ઢેફલી ને ઓલા માંડવી પાક ને આપણે કંઈ બીજું બનાવ્યું હોય તો એ બધું પડ્યું હોય, તો મેં કીધું કે ખાવાનું પડ્યું હોય
આ ખાવ આ ખાવ ને હા હા તો હજી થોડુંક હજી થોડુંક એમ કે હજી થોડુંક હજી થોડુંક કે ખાતા રાખી એમ કરે. બસ આને છે ને હવે નાખી દે, આ પડ્યું નાખી દઉં ને
એ તો હું નાખી
તો નાખી દઈશ. હાલો તો હું છે ને પાણી ફટાફટા મૂકી દઉં. કેટલા સાડા નવ થવા આવ્યા છે, સાડા નવ થવા આવ્યા છે એટલે અમે અગિયાર સાડા અગિયાર જાય તો કે વાંધો નથી, આપણે એ બધું કરીને જઈએ એટલે પછી આવીને કંઈક જાજી કામની ઉપાધિ ન હોય. એક રોટલા ઘડવાના રહે તો રોટલા આવીને ઘડ લેવું, કેમ કે રોટલા અટાણ કરીને જાઉં ને તો ઠરી રહે આવીશું તા, એટલે રોટલા એક બાકી રાખશું. જોશે ને ઓલા ચોરિયા અમારે એને દેખાય તો થાય. હિરિયા તડકે એક મજા આવે છે. જોયા બે મામો દીકરી મોજમાં ને મોજ ને જોવે કે કાવ કે તો. દીકુ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય.
બે
થઈ ગયા ને રેડી?
હા
રેડી થઈ ગયા ને બસ હવે જો નીકળવું. અગિયાર વાગ્યાનું કરતા કરતા સાડા અગિયાર થઈ ગયા. શિવ સવારમાં ખેતરમાં રમતી હતી ને તે પછી રાડ ન સંભળાણી, ન સંભળાણી. મેં કીધું તું શિવ મોજ ને, શિવ કેમ કીધું
હા
મોજ.
ફાઈવ
તારે ગામમાંથી શું ખાવાનું છે?
બે
કઈ સાંભળ્યા તમે શું ખાવાનું છે?
બે સી બે સી
હજી હું ન સાંભળી. હે ભેળ પછી પછી
સી
લચ્છીનું કે આ આ નાકમાંથી પછી લચ્છી નીકળશે. હા એટલે ના પીવાય કે પીવાય? પીવાય નાકમાં નીકળે તો નીકળવા દેવાય. જોઈએ જેવો મેળ, બરોબર જેવો મેળ. બધાને બાય બાય કરીને કેમ કરવાનું કહી દેતા એકવાર.
બાય
ને નાનીને રાડ પાડો, નાની હાલો હાલો હાલો.
આ લઈ લઈએ આપણે, આ કાકામાં જમાનાથી હાસવીએ
હા એ થેલો લઈ લ્યો. જાય તો ઝીણા મોટું લેવા, પણ મમ્મી હશે ને થેલો લીધો આગળ છો આવે સા બાજુ. અને નાખવું કઈ બાઈ ને?
નાખી દઉં હમણાં.
હા ન કરી વાહ લગન છે ને આગળ રિક્ષા જાય ને પેરી પાંભરડા નાખશે. કેમ ભા કરે, ભા કેમ કરે કે તો મમ્મી છે ને એવડો થેલો લીધો છે.
હા જો એવડો થેલો કે કે માઈએ લીધો.
એમ તો ઝીણા મોટું, એમ તો ઘણું લેવાનું છે, પણ ઝીણા મોટું છે લેવાનું. હા એ જોજો ને તમે
આ આ થેલો કામ કરવા આપણે લીધા, આ ઓલો રાખ્યો તો તને ખબર છે?
શું કરો કા
આમાં જો હજી દાગરિયા ઓલના આ તારી મશીન લઈ જતા આમાં.
કેવાના? એ હા, આમાં છે ને મારા મશીનમાં કઈ જરા તરા વાંધો પડે ને તો હમું કરાવવા આમાં નાખીને લઈ જતા. ઈ અટાણે એકવાર વરસાદમાં તો એ ગણેશ વિસર્જન એ હતું, ખબર છે ને?
એક વાર વરસાદ ન કેમ. હા
તે મમ્મી ને ભાઈ જાય પછી તે જરા તરા વાંધો પડતો હતો તો એ બહારનું કામ કરતી એટલે રેગ્યુલર મશીન ચાલુ જ રહેતું. અડધો અડધો દી કાયમ બપોર બેસી જાઉં, સાંજે દી મેં ઊભી થાઉં. હવે એ સિલાઈ મશીન આપણે ઘેર લઈ ગયા છે ને હવે બહુ બેહવાનું ન હોય. હાલો નીકળશું ને,
હાલે એમાં મૂકી લઉં આ નાખતા.
ચાલો. હવે મામાને કહો કે હાલો રિક્ષા લઈ લે, ચાલુ કરો.
હાલો ચાલો હાલો, ભેળ ખાવા જવું, હાલો.
આવો આવો ભેળ ખાવા. જો કેમ કર્યું તું? હું કરું હું તો ઉતરો ઉતરો, મારે તો કઈ ધંધી નથી કરવી. લે ઉતરો, હાલો.
આમ જો તારો પોપિયો વાળે
હા મારો પપિયો પાકી ગયો. સીવું સીવું પપિયો છે ને પાકી ગયો. આવીને તોડ લે, બરાબર બરાબર. હું હે સીવું ગામમાં તો પૂગી આવ્યા, પણ મારે ઢીંગલું છે ને રિક્ષામાં ને રિક્ષામાં હોઈ ગયું. હઈ આમ જો તો શિવું, તાર પેડ ખાવી ને? હે હાલો ઉઠો છોકરા, હાલ પેડ ખાવી ને દીકુ પૂગી આવ્યા આપણે ગામમાં. આઈ આમ જો તો.
અઢી ફૂટ જોયો, અઢી ફૂટ એટલે તેર દુ છવ્વીસ ને સિત્તેર.
આમાં આમાં છે.
તો ઘરનો સામાન તો છે ને બધો લઈ લીધો, પણ ક્યાંય ગળદી છે ને બહુ મોબાઈલ કાઢવાનો વારો ન આવ્યો. ને શિવ હુઈ ગઈ હતી, હુઈ ગઈ હતી ને એ પછી ઉઠીને એટલે વિરમભાઈને કીધું કે એને તમે છે ને અહીં ભેળ ખવડાવો ને એને બધીમાં હળિયું નથી કાઢવી. એટલે એ છે ને મામો દીકરી અહીં ભેળ ખાતા હતા તા અમે મા દીકરી ગયું છે કે માણેક ચોક હતી, માણેક ચોક હતી એટલે લેવું દેવું તો કરી આવ્યા. બસ હવે ક્યાં ગયા એને ગોતીએ.
એ વાત ખરી, આપણા ભેળની દુકાન પૂગ્યા ખરી. એ રિક્ષા એને વયા ગયા હોય ને.
એટલે ભાઈ ગયા તો ફોન કરીએ
હાલો હવે એને ફોન કરીએ, સાઈડમાં ઊભી.
ફોન કરી.
એ છોકરાઓ શું ખાય? અનાનસ ખાય. હે, કેવું ભાવે? બહુ ભાવે કા? ભાવે. બે વાગ્યા ને હવે છે ને જો બસ ખાવા બેહવું છે. મમ્મી રોટલા ઘડ લઈ, છેલ્લો રોટલો છે, રોટલા ઘડતા હતા. હું છે ને વાટકા બાટકા અહીં ભેરા કરી લઉં. હવે ઠામ ઉટકાતા ને અહીં ને અહીં હજી પડ્યા છે બધા, ઠામ ભેરા કરી લઉં. વિરમભાઈ આવીને સીધા મુરા ઉપાડી આવ્યા, ડોલમાં ધોવા નાખી દીધા હતા, ધોઈને પલરવા. ત્યાં આગળ જો કાઢી આવી, મુરા સુધાર લઉં ને પછી ખાવા બેસી જઈએ. થોડુંક મોડું થઈ ગયું ખાવાનું, ન કરતા એક વાગે બેસી જઈએ. હા, જો આમ ગયા તા મોડું થઈ ગયું. ને આપણે જે ખાસ એક ઘંટડી જે કીધું હતું ને પાયલ બેને કે તુલસીને ઘંટડી બાંધજો, તો મેં કીધું હતું કે આપણે મમ્મીને કહેવું તી લઈ દે, કેમ કે અમારાથી લેવાય નહીં. એટલે મમ્મી એ ઘંટડી યાદ કરી ને લઈ દીધી છે. આકડી ખાઈ પી ને પછી છે ને બતાડું મસ્તીની ઘંટડી એવી લઈ દીધી હાકરી. હા બટા, તું શું કરવા આવી? ચમચી ચમચી તો એ લઈ લે ને, લઈ લે, ગોત લે માંથી, ગોતી લે. કેટલી જોઈએ? એક જ જોઈએ. જા, હા લેતી જાઉં, બીજા ઠામ લેતી આમ જા. ત્યાં પેલા નાની રોટલા કઢાવવાના, હવે મારી પાસે ઠામ ભેરા કરવા આવી તું. હે જા, હું આવું બીજા લઈને. એવું છે મારે શિવનું કામ. બપોરામાં જો મસ્ત મજાના બાજરાના રોટલા અને રીંગણા, રીંગણાનું શાક છે ને બટેટું છે, રીંગણું બટેટું ને ધાણા ને ટમેટા ને સાય ને અહીં ફાફડી થોડીક લેતા આવ્યા હતા રસ્તામાંથી ને આપણા ઘરના મૂરા ના સંભારો વિરમભાઈ છોડે.
રીંગણું બટેટું.
ફાફડી આવતા આવતા લેવાનું મન થઈ ગયું નહીં વિરમભાઈ?
હા હો, આવતા આવતા.
હા, રસ્તામાં આવે દુકાન એટલે મન થઈ જાય અહીંયા.
આપણે એક જ દુકાન લઈએ કા?
હમ બહુ મસ્ત બનાવે બધું.
જો આ જોરદાર સંભારો, અરે મરચા.
પોપિયાનો સંભારો હોય વઘારેલો, મરચા.
હાલો મમ્મી બપોરા કર લઈએ.
હા હો, બપોરા કરી લઈ, હવે ભૂખ કકડીને લાગીશ.
હા, કઈ ખાવાનો મેળ આવ્યો ને તું ઉતાવળમાં?
ના હવે કાં અટાણે પછી બપોરા નહીં બગડે તે ખાવાનું તો એવો કઈ હોય ને.
હા, ન કરે ઉતાવળ હતી, પછી રોટલા બાકી હતા ને એટલે મેળ ન આવ્યો કઈ ખાવાનો. અમારે આ ઢીંગલીને છે ને મામાએ ભેળ ખવડાવી લીધી તાતા અમે બધું લઈ લીધું ને એને મનમાં આવે એમ કહીશ લસીનું. મેં તો વિરમભાઈને પૂછ્યું.
હમ અને આપણે પૂછીએ ખાલી કે શું ખાધું સીવું આપણે ગામમાં, તો પેલા કઈ કે ભેળ, પછી કઈ કે લચ્છી, પછી બીજું કઈ મગજમાં આવી જાય તો એ બોલી દેવાનું.
હા હા, બોલી દેવાનું, બોલવામાં કે પૈસા લાગે?
હા, ખાધું ન હોય તો કઈ નહીં. કાં પીયું સીવું?
બાકી આવવાની પીવરા બીવરાવીએ નહીં અમે. હા, તો એને મગજમાં આવે તે કહી દે.
બાકી અમારે પીયું નથી, નકર આગળ આ ગાંઠિયા દેખીને કહે કે લાવો, ઓ ઓ એમ કરે.
હા એનું ચાલુ
શિવ તું કેજો, એ તું કેજો તો આપો કેતા કેતા આપો આપો કેતા ગાંઠિયા કેતા પીયું,
પીયું કે એમ,
પીયું કે એ તુંય કે
ઓય પીયું કે.
શિવ ન કે પીયું કે કા.
ક્યાં બેસે પીયું? પછી ક્યાં બેઠી હોય પીયું?
અમારે કાયમ ખાવ જમવાનો ટાઈમ થાય ને એટલે એ પીયુને યાદ કરે શિવ.
એમ બેઠી હોય એ ન કરે, આખો દી એને ચાલુ જ હોય યાદ કરવાનું. તો હવે છે ને મમ્મી તમને ઓલી જે ઘંટડી મને લઈ દીધી ને તુલસી હાટું, એ જો બતાવે મસ્તીની ઘંટડી લઈ દીધી. મમ્મીને ઓહાણતા તે દીનું હતું, કેમ કે વિડીયોમાં આગળ મેં કીધું હતું કે મારા મમ્મીને કહે કે ઘંટડી લઈ દે, કેમ કે અમારા ન લેવાય. એટલે મમ્મીને યાદ હતું ને મમ્મી તે દીનું, એટલે તમે ગામમાં યાદ અપાવ્યું ને.
હા, ઈ તમે છે ને ઓલા ઓલા વિડીયામાં કીધું હતું ને, એ હું વિડીયા જોતી હોય હું કહું કિરણને આ ઘંટડી લેવી લાગે ગાય હાટું.
હા,
તે મેં કહું હા વાહ તુલસી હાટું.
વાસળી ઓલી તુલસી હાટું.
તે તુલસી હાટું મેં કીધું કે હું લઈ દઈશ, બીજું હું ને આ એમાં ઘંટડી લેવી એમાં.
હમ
તે જો મેં ગામમાં કીધું કિરણને કે તારે લેવી ને હાલ તું મારા ભેગી ને હું તમને લઈ દઉં.
જો કેવી મસ્ત છે.
લો, આ મોટી હાકરી છે, ડોકમાં આવી જાય એવડી નાખી છે.
હા હા
મોટી થાય ને તો અહીં ઉપર થોડીક આમ બાંધી દે.
હા, કેમ કે એમાં એવું છે કે જરીક મોટેરી જ લેવી પડે. અટાણ માપો માપની હાકરી લઈએ તો પછી જરીક ગાય મોટી થાય એટલે તો એના સિપાઈ એટલે મેળ ન આવે. એટલે મેં કીધું અટાણે માથે જો મોટી થાય તો એટલી ભેરી કરી હાકરી ને દોરી બાંધી દે હું, પણ પછી એને મોટી થાય ને તો અહીંયા અસલ આમ રહી જાય એવા હાટું જરીક મોટેરી હાકરી લીધી ને બસ જો ઘંટડી <laughs> લઈ આવ્યા.
આઈ પકડાય, આમ આઈ પકડાય,
આમ જો આ છોકરાઓનું આવું હોય, જો ડોકમાં ઈ નાખે, જો
આમ જો જો ઈ કામ કરે જો એ ઈ તારી વેલી તુલસી ની છે.
આવું હોય જો છોકરાઓનું. ઈ ઘડીક રમશે, હમણાં મૂકી દે હે. તો આ બહુ કિંમતી વસ્તુ મમ્મીએ લઈ દીધી ને. હા, આમાં છે ને આગળ અમદાવાદથી શિલ્પાબેને કેવરાવ્યું હતું, ઈ કે કિરણબેન ઈ કે તમારા ઘંટડી કે ન લેવાતી હોય ને તો ઈ કે હું ઈ કે પૈસા ઈ કે આપી દઈ કે, પણ ઈ કે તમે ઘંટડી લઈ લેજો, ઈ બાને ઈ કે તમે મને યાદ કર્યો.
આમ જો મોવાર આવતા ગયા. આમ
તો યાદ તો એને કરવાના હોય કે જેને ભૂલી ગયા હોય. અમે તમને કોઈને ભૂલ્યા જ નથી કે યાદ કરવાના હોય. યાદ તો આમે અમે કરતા જ હોય. આખી યુટ્યુબ ફેમિલીની કોમેન્ટના જવાબ દઉં તો બધાયને નામ લઈ લઈને યાદ કરતી હોય.
ઊભી રે, જો વાળ હલવાઈ ગયા.
બાકી મને પછી એમ થાય આવું શિવું જાઉં
એ વિરમ ઉભો રે. હા, અને વાળ હલવાડ્યા એને
વાળ હલવાયડા ને ભાઈ જાય સામ દુકાઈને તે આ ભાઈ ગઈ જો મારે મારે કરતી.
મારે મારે કરે. ઊભી રે, વાળ કાઢી દઉં.
કાઢો એના વાળ, ધીમે ધીમે નીકળી જાવ.
તને મેં કીધું તું કે ભાઈ તું નાખમાં
એવું થયું, શિવન વાળ હલવાઈ ગયા તે કાઢ દઈ. તો એવું નથી શિલ્પાબેન કઈ, પણ મને એમ થાય કે પછી ક્યાં કોઈને ખર્ચો કરાવવો, એટલે મેં કીધું મારી મમ્મી જ લઈ દે હે એવું છે, એટલે પછી મેં નથી લીધી.
ઊભી રે જરાક.
ને છે ને
હવે ના કાઢતી.
નાખતી નહીં.
આમાં એક એમાંય કોમેન્ટ આવી હતી, મોરે આવી હતી કે અમારો બાબો છે ને કે છ વર્ષનો છે ઈ કે ઈ કે તુલસીને જોવા હાટું થઈ ને તમારો આખો વિડીયો જોવે, પછી જઈએ કે તુલસીનો સીન આવે ને તો કે મમ્મી કે તુલસી આવી, તુલસી આવી કે, એટલે તુલસી હાટું થઈને કાંઈ એમ તમારો આખો વિડીયો જોવે. ને જે મકર સંક્રાંતિનો આપણે મૂક્યો હતો ને વિડીયો, તો એને એમ કે આજ તુલસી કામાં ન આવી, કેમ કે અમે સવાર ઘેરથી વહેલા નીકળી ગયા હતા, તો એને એમ કે કા તુલસી ન આવી, તે ચાર થી પાંચ વાર એને વિડીયો જોયો.
પણ તો શું કરે એને કે બિસા એને તો ખબર ના પડે કે બાર ગામ ગયા છે.
હા, બાર ગામ ગયા છે. પછી એની મમ્મીએ કીધું એને બાબાને કે બાર ગામ ગયા, એ ઘેર આવી જાય ને એટલે તુલસી આવશે વિડીયામાં.
હા હા તો હા હા તો એને તો આજે નાનો હોય તે ખબર ન હોય કે બાર ગામ ગયા તે તુલસી નથી આવતી આમાં.
હા
પછી જોયા રાખે બિસાડો વિડીયો.
હા હા, ચાર પાંચ વાર એને જોયો.
તે હમણાં એને કે આવી જાહે કાલ કે પરમદી, તો લગભગ કાલના વિડીયોમાં તો આવી જાહે.
હા, ગઈકાલે ગઈકાલે આવતી.
આવતીકાલે ઉતાર જાહે ને ઘરે એટલે પછી આવી જાહે.
હા, વેલા પૂગી જાહું તો નકર પ્રમદી.
હા
પણ અમે કાલ છે ને ઘેર વૈયા જાહું. આજ ગામમાંથી જરીક ત્રણ વાગે તો ઘેર પૂગ્યા, આવીને રોટલા ઘડ્યા ને ખાધું ને તો ચાર વાગી ગયા. પછી મમ્મી કે હવે મોડું મોડું એક નથી જાવું, તે પછી આરખ કર્યું ને કાલ બપોર પછી કે બપોરે જઈ મેળ આવે તો આખા દીમાં નીકળી જાહું. તો હવેથી પછી તુલસી આપણા વિડીયોમાં આવશે ને તુલસીને જઈને જો બાંધે હું એટલે વધારે રાજી થાય જોઈને.
હા
તુલસી આમાં મામા કરશે એટલે વાયગા રાખશે વાયગા રાખશે.
ખન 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 થાય જો.
હા, ને આ યાદી યાદી રહી જાહે.
હા પણ એને શું છે કે તુલસીને એમ મજા આવશે ગાયઠક ને આ ખન ખન થાય ને એટલે.
હા, મજા આવશે.
હા ને છોકરાઓને આવું બહુ ગમે.
હા, મને એવું બહુ ગમે. અમારી ગાય હતી ને તો અહીંયા અમે બાંધી હતી પેલા, આની પેલા ગાય હતી ને તે બાંધી હતી, ગાય બહુ માકોલિયા મારતી ને તે હાકરી તોડ નાખી હતી, બે ત્રણ કટકા કરી નાખી હતી.
હા
કા મજબૂત એકદમ છે, જાડી હાકરી લીધી છે ને ટકાઉમાંય છે ને કાળી એ કે નહીં પડે, એટલે અમે હારામાં લીધ પછી હાકરીને ટંકોરીને બધું ઘંટડી પિત્તરની જો
પિત્તળની છે આ. હા આ ઓલા લો લોઢાની ને પાણી ચડાવેલી, એને કીધું હતું કે સ્ટીલની લેહો ને તો કટાઈ જાય, તમે આ પિત્તળની લઈ જાવ.
કટાઈ જાય.
પછી આ પિત્તળની લીધી.
હમ તો ભાઈ બહુ મજાની ઘંટડી છે, મને બહુ ગમે.
હા
ને તમને કેવી લાગી એ કહેજો જરૂર કોમેન્ટમાં. મમ્મીએ બહુ કિંમતી વસ્તુ લઈ દીધી તો કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. ને અમારા શું પ્રોગ્રામ છે?
આપણે સેન્ડવિચ બનાવી નાખીએ.
મમ્મીએ સેન્ડવિચનો પ્રોગ્રામ કર્યો,
હા સેન્ડવિચ બનાવી. હાલો બટેટા બાફવા મૂકી દઉં ને પછી સેન્ડવિચનો મસાલો કરીને સેન્ડવિચ બનાવી નાખીએ.
તો ધાણાને અહીંથી ઉપાડ લઈએ, ચટણી હાટું ને સેન્ડવિચ હાટું ને ધાણાને ઉપાડ લઈએ, બરાબર.
હા ધાણા. હા.
તાજા તાજા ધાણાની મસ્ત મજાની સેન્ડવિચ બનાવવી, ખાવી હોય એ આવી જાઓ, ખાવા આવી જાઓ, ખાવી હોય આવી જાઓ, નહીં ખાવા આવી જાઓ બધા. ઓહો, એ આ છોકરું બટેટા ફોલવાનું કામ કરે. હે, તું બટેટા ફોલવાનું કામ કરે?
કેટલા ફૂલા હે દીકુ?
કયા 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 ફોલા? હા, એટલા એક જ રહ્યું.
જો એટલા ફૂલ નાખ્યા, હવે એક જ રહ્યું ફૂલવાનું. હો હા, ફૂલ ફૂલ.
મેં તું ફૂલ નાખી કે હું પૂરું કરી દઉં? તું કર નાખી. હે, પછી આમ જો માર દીકરો, કોણ બનાવે સેન્ડવિચ? તો કે મામા, મામા બનાવે ને તું ખા. બતાડતા આમાં બતાવીને
કેને બનાવી દીકુ, મામા એ કે નાની એ? જો નાની.
નાની બનાવે છે ને એ મામા હેકે છે.
હા હા, તો નાની કે રોંઢાદીની અહીં ઊભી છે એટલે નાની નું જ કે ને.
હા, એ એની એ તો વાત સાચી હો. એકવાર આમાં બતાવીને હાલ તો કેવી છે કહી દે એકવાર.
નાની કેવી સેન્ડવિચ બનાવે?
મસ્ત.
જો
હવે બતાવીને આમાં જય કર દે ને કંઈક શું કહેવાનું હોય આપણે, શું કહેવાનું? હે, લાઈક કરજો ને બાબાઈ. પછી હુઈ જાજો, હુઈ જાજો, આમ કરી દીધું, હુઈ જાજો.
જો.
કેમ હુઈ જાજો?